તો લેન્ડ ગ્રેબિંગ એક્ટની જોગવાઈને પડકારતી અરજીને લઈ હાઈકોર્ટમાં સુનાવણી. હાઈકોર્ટે આ અરજી ફગાવી છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને જોગવાઈઓ બંધારણીય તેવું પણ હાઈકોર્ટે નિવેદન આપ્યું. આ કાયદો મૂળભૂત અધિકારોનું હનન નથી કરતો. વિધાનસભાએ લીધેલા નિર્ણયમાં હસ્તક્ષેપની જરૂર નથી. તમામ અરજીઓ ગુજરાત હાઈકોર્ટે ફગાવી. વચગાળાના હુકમથી મળેલી રાહતને વધારવા કોર્ટનો ઇનકાર. સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી તેજસ, લેન્ડ ગ્રેબિંગ એક્ટની જોગવાઈને પડકારતી અરજી છે જે કોર્ટે ફગાવી છે, શું વધારે માહિતી?
જી, ગુજરાત હાઈકોર્ટનો આ મહત્વનો ચુકાદો છે, જેની અંદર કોર્ટે જે લેન્ડ ગ્રેબિંગ એક્ટની કાયદેસરતા છે તેને પડકારતી તમામ અરજીઓ ફગાવી દીધી છે. સાથે જ જે વચગાળાના હુકમોથી રાહત અપાઈ હતી તે રાહતોને વધારવાનો પણ કોર્ટે ઇનકાર કરી દીધો છે. સ્પષ્ટ છે કે જે કાયદાની જોગવાઈઓ અને જે સજાની જોગવાઈઓ કરાઈ છે તે તમામ બાબતોને કોર્ટે પડકારતી જે અરજીઓ હતી તેને ફગાવી અને કોર્ટે અવલોકન કર્યું છે કે બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું આ કાયદાની કોઈ પણ જોગવાઈ હનન કરતી નથી. તેવા સંજોગોની અંદર તેની જે કાયદેસરતા છે તે વેલિડ છે, એટલે કે માન્ય છે, તે પ્રકારનો કોર્ટે હુકમ કર્યો છે. અસંખ્ય અરજીઓ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી હતી, જેની અંદર જે કમિટીના નિર્ણયો છે, સિવિલ કોર્ટની સત્તા છે, તે તમામ બાબતો પડકારવામાં આવી હતી. આ તમામ જે ચેલેન્જીસ છે તેને કોર્ટે નકારી દીધી છે. ઇન્ડિવિજ્યુઅલ કેસીસની અંદર જો રાહત જોઈતી હોય તો ગુણદોષ ઉપર તે માટે અલગથી અરજી થઈ શકશે તેવી પણ કોર્ટે નોંધ કરીને તમામ અરજીઓને ફગાવી દીધી છે.
જી તેજસ, સમગ્ર માહિતી બદલ આભાર.